જય માતાજી મિત્રો, આજના નવા લોકમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે દિલ્હી કોને કોઈક બનાવવાનું કહેતા હતા. શ્રવણ ચોક બહારથી ગયો હો. અમે ત્રણ ચાર જણા છીએ, હું, રણસી, સતીશ અને પૂનમ. સર સતીશ, શું બનાવવાનું હ?
મને નહીં ખબર, એ તો કંઈક બનાવવાનું હોય.
એટલે પૂનમ
રેસીપી.
કોક રેસીપી બનાવવાનું, પણ હું બનાવવાનું હજુ દિલ્હી કો કઈ જ્યાં નહીં. તો શું બનાવવાનું? એટલે
ખબર નહીં લે, કોક રેસીપી પણ એ જેવું હોય એ આપણને ખબર નહીં.
ખબર નહીં અમને, કોક લેવા ગયા.
તમે કરજો કમેન્ટમાં.
તમે કમેન્ટ કરી નાખો જલ્દી, એટલે આવશે તો મને ખબર પડી જા. હા, આવશે એટલે ખબર પડી જાય, પણ હાલ નહીં ખબર નહીં પૂનમ.
હો,
તો આપડે દિલ્હી આખો આવી જાય. દિલ્હી આખું બનાવવાનું? હા
બનાવવાનું
હા,
કોઈ નક્કી નહીં હજી કઈ.
નક્કી નહીં.
ના, તમે વિચાર્યું કઈ?
મેં વિચારમ તો તમારું નામ લીધું હતું અમે.
મારે મારું નામ લીધું. તમે કોઈ વિચારો બેડા બેડા કોઈ બનાવવાનું, જે ખાવાનું આવડતું હોય, કોઈ આઈટમ નવી આવી હોય.
એ પાપડ બનાવો, પાપડ.
હે ના.
એવું ના બનાવે, આપણે ના આવડે.
હમ હમ કે સલ્લુ ને
શ્રવણ ને બાર, શુભમ ને બે ચોક બાર જાય, પેલા કોક લેવા નહીં ગયા.
ક્યાં ના યાર.
તમે જ્યાં ને એવા જઈએ જ્યાં હતા.
ઓય, શું બનાવવાનું?
તો આપણો દિલ્હી આકા અમને હાબુ દોણા લેવા મને એકલા મેલ્યો, પચાસ રૂપિયા ના બનાવી તે આપણે હાબુ દોણા લેવા હેડ્યા. તો આપણો હાબુ દોણા આપણે લઈ લીધા છીએ. હવે આપણે ડાયરેક્ટ ઘેર જઈએ. તો આપણે ફાઇનલી ઘેર લઈને આવતા રહ્યા.
દેખો આબુ દોણા
ચેક કરજે ને.
નાખવા લે.
ના ખવાય, મરી ગયું માતાના.
હાબુ હાબુ અંદર વાટે લાવી નહીં લે જીડા.
એ આ ના ચડી ગઈ.
મુરખાઓ હાબુ હાબુ ના આવે ને ઘઉં ના બનેલા આવી.
ખબર તાજી વહેલા.
આ તો હાલ તો તો આપો તો.
ના મરી ગયું, ના મરી ગયું નુકસાન ખબર.
તું એ તું તું એવું પકાય બેઠા બેઠા નહીં લે પૂનો. આપણે પકામ તો રંજીત કોઈ ના ગોટે નહીં લે પૂનમ.
તો હું અને શુભમ ગયા હતા બજાર થોડા કોમથી, અને શું બનાવવાનું મને ખબર નહીં, પણ આપણે દિલ્હી કાકાના ઘેર આવી ગયા છીએ અને છેલ્લે સાપરામાં આવી જઈએ. તો શું બનાવવાનું પહેલાં આપણે પૂછી લઈએ.
આ દળીઓ લાવી પણ ખબર નહીં હું બનાવવાનું.
તારો ખબર નહીં પાડ્યું અમે હો બકા.
મને ખબર તો કે પાડી દીધી.
દિલ્હી કાકા, શું બનાવવાનું કહો તો ખરા?
હા, બતાવું જ છું.
પણ કહો તો ખરા શું બનાવવાનું? આવું આવું એ સોયા
શું લાગે તને?
સાબુદાણા.
સાબુદાણા
આ સાબુદાણા અહીં હવે સાબુદાણાના પાપડ પાડવાના છે.
પાપડ એ વળી શું?
મેં એ જોયા એક વિડીયોમાં, પણ જોરદાર બને એટલે આપણે ટ્રાય કરી લઈએ કેવા બને આપણા રીતે.
હમ હમ
થોડું ઘણું આપણે બગડી છે, સેમ તો નહીં જ બને.
હમ
શું લગો તે
શ્યામ તો અમે ના બની, કેમ કે અમે પૂરા કારીગર નહીં.
તો પેટી ઘરમાં ઘરમાં મૂકી.
તો હવે બધા માણસો આટલા કમ્પ્લીટ બેહાના છે.
તો આ બધાને બનાવે કે થોડા રાખો?
હા,
આ તો આટલા બધા બનાવે કે
જેટલા બનાવો એટલા બનાવો.
પેલા જ નાખી જોવું ની પાણી લાગી આપણે. શુભમ, આટલા રાખું.
કેટલા?
બસ એટલા રાખો.
એટલા ચાલશે, વધારે પડી જાય ને પછી મજા નહીં આવે.
હમ
આ તળી ખાઈ જવું આપણે પછી.
તો આપણે બનાવવાના છે સાબુદાણાના પાપડ. તો બધાને ખાવાના છે. હાલ હાલ બનાવવાના ને?
આ ખાવાના હોજે, ખાવાના હોજે.
હા, અય ખાવાના છે હું હજી એ તો કહો.
પાણી હુકાય, પાપડ બનજી પછી ખાવું ને.
હમ
ગુલ્ફી જેવું આવ્યું, આરે ગુલ્ફી જેવું.
હાલ હાલ થોડા ખાઈ લેવાય.
સાચી વાત છે.
ભાઈ ગેસ ચમ બંધ થઈ જાય કોઈ ખબર નહીં પડતી.
બીજા કા બીજું
પટી જ નહીં ગયો.
મારે ગેસ નહીં આવતો પહેલી વાત તો.
લા, મને આવડે પાક્કું કે
હે
તને કશું આવડતું નહીં.
બળી ગયું. ચેક કરો ને, ચેક કરો. ગુંદ જેવું થઈ ગયું ખરેખર.
જોજો, ગુંદ જેવું.
હવે થોડું થોડું કમ્પ્લીટ તૈયારી જ છે થવાની. એક બે ગોણ થવા દઈએ.
શું કરવાનું તે આનું હવે?
ઓના પાપડ બનાવવાના.
પાપડ પણ કઈ રીતના એ તો કહો. આ પાણી ના
હે પાણીના પાપડ બનાવવાના.
દિયા કા એશી એશી
હાય, આ તો પહેલી વાર જોઈ યાર.
હું બનાવું એટલે શું છે તું?
અડવું થયું આ તો.
હું પહેલી દોન બનાવું, કોઈને બનાવ્યા નહીં હોય.
ના લેવાય.
ખરેખર ધાબા પર તો ગરમી લાગે એટલે હવે હું ઘર પકડવો પડે ના.
હમ
આવી તો
અમાર ઓળીને તો પંખો નહીં. કાલના ચમ તમે કઈ ખાવા નતા આયા કોણ કાલ વિડીયોમાં?
કાલ અમે
હું લઈ
આપણે તો આપણે તો કાલ તાવ આવ્યો હતો. બાબડા તાવ, મને તો તાવ આવ્યો ખબર.
હા અમે ગયા હતા ને, હું શ્રવણ બે હતા, પછી ભાઈબંધો
તાવ આવ્યો, તાવ આવ્યો, શુભાન તાવ આવ્યો.
કોણ ખાવા ગયા?
હતા.
ખાબ મેં જોયું, વિડીયો મેં જોયું, બાબરે મેં
બાબરે બાબરે
બાપરે
જોયું, મેં જોયું.
રોહિત કાકો તો તો તમે બધાને અમને બોલાયા નતા લઈ ગયા.
તમે હવે ઊંઘમાં ઘેરે ગયા હતા ને તમને બોલાવો તો તમે ચાલો ઊભા થઈને આવો, એના કરતા અમે હેઠા થઈ ગયા બે ત્રણ.
હું તો શ્રવણી ઘેર મેં જોતો.
આઈ ગયો.
તો આપણે હાલ આટલું કોમ આવ્યું હાર્યું. કેટલા આવ્યું દિલ્હી કાકા?
બસ હવે તૈયારી. થોડું મીઠું નાખી દઉં, મોડું હોય છે ને પાપડ તો
પાપડ ખાવાના છે હોજે ને મહેનત કરીએ હાલ.
લીલિયા કા શું હોજી?
હોજે ખાવાનું થાય, કાલે ખાવાનું થાય, કોઈ નક્કી નહીં.
હાય હાય, હજી તો શું હોજી?
ભાઈ મારા માટે આપણે લાયો વનુ ગુલ્ફી. કોના માટે લાવ્યો તું?
ચલો
હલે ચો
પેપ્સી લાવ્યો તાર માટે. અહીં બરફ ફાડી ગયો.
પણ હજી કણ મેં પેપ્સી ખાધી જ નહીં એક કે ખાવી નહીં પેપ્સી મારા.
બરફ બરફ
આપણે નહીં ખાધી. કને કને ખાધી?
મેં હજી કણ મેં નહીં ખાધી પેપ્સી.
અમે ન્યાણું ચેટલી ખાવા.
હું ખાવું ભાઈ.
મેં એકલાય નહીં ખાધી આટલા.
લીલિયા કઈ ગાધી તને આ તો પેલી હે તને
તો ખરેખર આપણે તૈયાર થઈ ગયું.
જોઈ લો તમે.
મેંગો ડોલી હે, મેંગો ડોલી.
હા, શું કરી દીધું આનું?
હવે આપણે જે થેલી હતી કઈ
કોને લઈ આલી?
મા બાપા
અચ્છા પેલી.
મેંગો ડોલી.
તો આપણે ઈલું આવે રકેબી લેવા.
અરે કે ઈલુડા જલ્દી જલ્દી.
એલો મન તું ખાવા લે.
એ હેલો, આપણે આ લઈ હવે
એ ઈલુ આયો કોનો કહેવાય?
હા
પૂનમના ઘરે એ ધાબા પર ટાઈસો પડી ને તો ટાઈસા પર મેણ્યું પાથરીને પછી અમુક બનાવીએ તો મજા આવશે.
હમ બરોબર. હેડો હેડો વાંધો નહીં.
ઓરીને પાથરના ભાગે જતા રહીએ. હેડો.
આ સાઈડ આયા ને આ સાઈડ ઉભા એક કરણ છે. વ્લોગ નહીં બનાવ્યો કું?
રિયલમાં ચાલુ.
હોવે રિયલમાં ચાલુ.
હા સાકા
છે ને અમારે કોમ નહીં.
આવવાનું અંદર
એટલે હું હું બનાવો?
કોક બનાવી, પાપડ બનાવી.
મારા વ્લોગ ચાલુ જ છે, પણ હવે નાવા જવું, હું નોકરી જવાનું હોય એટલે એટલે હાલ ઘડી વાર ફોન ચાર્જિંગ મિલે.
હા, ડેલી તો એવું જોઈએ ને અમે, હે ને?
હા, એટલે
નોકરી, ખાવાનું, નાવાનું.
શું બનાવો લે?
હા, પાપડ સોયાબીનના. આ સોયાબીન જોજો પેલા હું નામ સાબુદાણા એના.
હું આવું.
સારું. તો ગાઈસ, અમે ઢાબા પર આવી ગયા છીએ. તો ગાઈસ તો ગાઈસ તો ગાઈસ આપણે ધાબા પર આવી ગયા કમ્પ્લીટ, તમે જોઈ લો.
તો ગાઈસ તો ગાઈસ હુકાવા લાગ્યો ફટાફટ આર્યો, તો એનો ઓળ કરી દઈએ પછી આપણે પેલા
હા, જગ્યા નહીં સારી છે.
જગ્યા
આપણે જોઈએ કે હાલ મોસમ શું પડ્યું, શું પડ્યું હારી?
કી ખરું પડ્યું
આવું પેલું મસાલો
કોનું ખારી
એ તમારું આનું શું કરવાનું એ તો કે
હરગુડી હરગુડી
મસાલો
મસાલો બરોબર.
આનો મસાલો
હળગોળું
આપણે મોથામાં નહીં મેલું રે,
બિયારણ બિયારણ.
હમ ટાઈસ
તો આપણો ભય મેલે એટલે લેવલમાં રહે. તો ટાઈટ લાવજે પૂનમ, ગરમી લાગે યાર જબરજસ્ત ખરેખર યાર.
ટાઈસ ઉપર મિલે તો એમ ને. ધાબા પર તો શું વિડીયો બનાવી ગયા આપણે.
હે તાબા પર કાઢવું પડે એટલે આખો ઘેર આવો બનાવવો પડે.
હમ
બીજી લાવો ટાઈસો હાડો બળા યાર સંપલ લેતા આવજો કોક ફરી.
હવે ગરમ લાગે હવે. એ પેલી ઠેલી જુઓ તમે પેલા.
એ ઠેલી લઈને પકમ દેરી
તો પેલા આપણે ટ્રાય કરીએ કે કેવું થાય ઉપર કોના ઉપર.
પેલા યાર કોક ઉભું વાલો કે મન કો બળાય છે,
હમ એ તો રહેવાનું હેડો, એવું તો રહેવાનું હેડો.
બળાય ખરેખર.
મિત્રો ખોટું નહીં કે તો ફૂલ ગરમી લાગો. પાપડ લે ઝાપડ.
લે ચાપડ
આટા લે ટાટા.
વાહ ભાઈ, મસ્ત બનાવો.
રાખો ને,
ટ્રાયમાં સારું બન્યું,
એક ટ્રાયમાં હારો થયો ને.
પણ મોટું ડાયરેક્ટ પાપડ બનાવી નાખો, મોટો પાપડ
ના પછી બનાવીએ છેલ્લે
તો તો બધા જ બટકા ભરશે.
બંધ થા, તને ખબર ના પડે પાપડ બનાવવામાં.
લા તું ચૂપ ચાલે.
પાપડ એટલું પાપડ બોલો પાપડ
પાપડ.
લે ચાપડ.
લે ઝાપડ. તો આપણે બધા પાપડ ટાઈસ ઉપર લગાવીને છે, તમે જોઈ લો.
તું મેલા ક્યાં છે?
હા પરસો પાડી ડેન્જર
દિલ્હી તાપ ચો લાગા ચુકા જો.
તો આપણે ફાઇનલી હોત થઈ ગઈ હ, અને આટલે બધા બેઠા છે. આ થઈ ગયા પાપડ કમ્પ્લીટ થઈ ગયા. તળવાના બાકી નહીં દિલિયા કા?
તળી હલકી એટલા
તળિયાલું તમે નહીં તળતા,
તળું લાવડો ચૂલો લાવી દો આમાં કાઢો
તળી નાખું પેલા. પેલો લાયો, પેલી મકા મેલ્યો.
લાવી દીધો વળ થઈ ગયું બધું એમ.
હવ હવ
લાવો પેટી લેતા આવો.
નીચે પેટી. તો આપણે આમાં કાંઈ ગયા છીએ.
નહીં, મારે વહેલા જોવા
પૂનમ
શું જોવે?
તો મેચ જોવા જવાનું કામ તો
ચોકન મેચ જોવા જવાનું.
કને મેચ જોવા જવાનું હોય?
આમાં
તમારે તો જવાનું સીધી.
ચકર
શુભમ નો મેચ જોવા ચોક નહીં જવાનું?
લાવડો લા યાદ લાવો મગા. તું મેચ લાવજો.
પૂનમ યાદરાળ દોડો
પેટી લેવા જ્યું કોઈ?
પેટી લેવા.
સતીશ એ તાર ક્યાંથી પેટી લેતા રણજી?
રણજી પટ્ટી મારો હડો.
મિલ દો.
તો આપણે હવે ફાઇનલી પાપડ તળવાનું, પાપડ તળી દઈએ. એક એક નાખશો તાણી,
હમ
એક એક નાખશો તાણી.
તો બધા જ નાખ્યું તેલ છે એટલું બધું.
એ તો વાત છે તાણ. ઉ અંદર તળાય તેલ, આ પાણી.
પાણી બોલો પાણી
હમ હા,
કોઈ તળાતું નહીં.
પાણી તળાય, મને ખબર પડી ગઈ.
પાણી પાણી બોલે.
પાણી બળો અંદર, પાણી પડી તું. તો આપડા ફાઇનલી એક પાપડ તૈયાર થઈ ગયો. એક
આમાં ચપલા પડ્યો
હું ચોકન પડ્યા
તો તો લાઈ દેવા તઈથી.
લાવી દે તને દીએ જા. નાશ નાશ કરે હી. હું વળી ઘાટ ઘાટતો હતો ને તું નાશ નાશ કરી.
બસ એટલા રાખો, બધા નાખો, બધા ના નાખો.
હે દાજ્યા હા,
તો આપણે પાપડ કમ્પ્લીટ બની ગયા છીએ. હવારની મહેનત હતી, તો હવે જેવા બની બધા ચાખી તાણી ખબર પડે.
ઓને કે બજારમાં લાઈન ગાતા તો સારું હતું.
ના બનાવે આ વસ્તુ ના બનાવે, બહુ મહેનત પહોંચી ને ઓછા બન્યા હવામાં.
હે ને?
ખાઈ લે.
એ ઓછા ઓછા નહીં છે બા, ચા બન્યા છે બા?
જોરદાર બનાવ્યું.
સાચું કે છે, ચા બન્યા?
સાચું, જોરદાર બનાવ્યું, પણ ખાલી એક વસ્તુ,
મસ્ત બનાવ્યું શ્રવણ.
શું
હમ
સ્વાદ કશું આવતો નહીં.
મેઠું નાખ્યું ને થોડું.
એ તો ના આવે. આમાં આના માટે આવે ખબર? ઉપવાસ માટે આવે.
આપવા એટલે મજા આવે.
હા, આની ખાવ
એટલે કે આવું આવે કે મમરી મમરી મસ્ત.
નહીં આગવાયા.
એના આવતા આવતા ખાઈ ગયા. એટલે પણ આમ કોક દાડો ફોટો ખરી આમ બનાવો.
નહીં બરોબર બને તા બધા.
હારા બનાવેલા.
કાકા.
ચો હારા બને, મસ્ત બને. દિલિયા કાઈ હે.
સાબુદાણા આવો જોઈએ ને, ઉપવાસ હતો.
નંદ આવ્યું બહુ હવે.
ઓનથી કોઈ હારા ના હોય, ઓનથી મોર મેલ ના મેલો.
લો ને કાકા, ખાઈ.
મરચું નાખવાનું હતું થોડું તીખાતો.
સતીશ.
તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય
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 માતાજી.
માતાજી.
માતાજી.